એએમસીએ તોડ્યો છે ચીનનો રેકોર્ડ. ફ્લાવર શૉને મળ્યું છે ગિનિસ બુકમાં સ્થાન. 5 લાખ મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી. 7,60,000 જેટલી ટિકિટનું વેચાણ થયું. કોર્પોરેશનને 3.5 કરોડ રૂપિયા જેટલી આવક થઈ છે, જેમાં ફ્લાવર શોને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું. મહત્વનું છે કે અત્યારે રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. કોર્પોરેશનની ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને કોર્પોરેશને ચીનનો રેકોર્ડ તોડ્યો હતો. લાખોની સંખ્યામાં મુસાફરો ત્યાં ફ્લાવર શોની મુલાકાતે આવી રહ્યા છે. ફ્લાવર શૉને મળ્યું છે ગિનિસ બુકમાં સ્થાન.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ ફ્લાવર શોનો શુભારંભ કરવામાં આવેલ છે અને અત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હસ્તે 30/12/2024ના રોજ આ ફ્લાવર શોનો શુભારંભ કરવામાં આવેલ. આ ફ્લાવર શોમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 221 મીટરની લંબાઈનું ફ્લાવર સ્ટ્રક્ચર બનાવવામાં આવેલ, જેને આજે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળેલ છે. આ Ahmedabad શહેરની જનતા અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ખૂબ જ ગૌરવની બાબત છે. આ ફ્લાવર શોમાં મુખ્ય આકર્ષણની વાત કરું તો એમાં વડનગરના તોરણની પ્રતિકૃતિ, સરદાર વલ્લભભાઈ પટેલજીની પ્રતિકૃતિ અને નવી સંસદની પ્રતિકૃતિ, મહિલા સશક્તિકરણની પ્રતિકૃતિ, બાળકો માટે કેટરસની પ્રતિકૃતિ અને ચંદ્રયાનની પ્રતિકૃતિ, ઓલિમ્પિકની પ્રતિકૃતિ એવી જુદી જુદી વિવિધ થીમ આધારિત પ્રતિકૃતિઓના સમાવેશ કરવામાં આવેલ છે. અને આ ફ્લાવર શોમાં 15 લાખથી વધુ ફૂલ છોડના રોપા પણ પ્રદર્શિત કરવામાં આવેલ.